હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ આ બાફેલા બટેકાનો નાસ્તો. તો સહેજ પણ વાર કર્યા વગર આજે આપણે આ નાસ્તો બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે બટેકાને પહેલાં તો ઠંડા કરી લેવાના છે અને આ રીતે એને ખમણી લેવાના છે. જ્યારે ઘરે મહેમાન આવવાના હોય અને બહારનો નાસ્તો લેવા જવાનો ટાઈમ ના હોય તો બસ આ રીતે તમે ઘરે આસાનીથી અને એકદમ યુનિક નાસ્તો બનાવી શકશો અને મહેમાન પણ પૂછશે કે આ નાસ્તો બનાવ્યો કઈ રીતે છે. તો ફ્રેન્ડ્સ, તમને પણ આ રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેટલું બને એટલા બધાને શેર પણ કરજો. તો મેં મીડિયમ સાઇઝના ચાર બટેકાને આ રીતે ઠંડા કરીને ખમણી લીધા છે, ગરમ ગરમ નથી ખમણવાના. અને જો મોટી સાઇઝના હોય તો બે કે એક પણ ચાલી જાય. આટલામાંથી પણ સારો એવા પ્રમાણમાં નાસ્તો બનશે. હવે એમાં સ્વાદ અનુસાર આપણે હાલ થોડું જ મીઠું નાખીશું, થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું અને અડધો કપ આપણે એમાં ઘઉંનો લોટ એડ કરીશું. તો જેટલા બટેકા છે એના કરતાં આપણે અડધો જ ઘઉંનો લોટ એડ કરવાનો છે. હવે એને બરોબર મસળી આપણે એનો ડો તૈયાર કરવાનો છે. તો આને બટેકા સાથે સારી રીતે મસળતા એનો ડો તૈયાર થઈ જશે. આમાં બિલકુલ પાણી આપણે નાખવાનું નથી. બટેકા છે એટલે હાથમાં ડો ચીપકશે જ, એટલે આપણે એને સહેજ તેલ લઈ બરોબર મસળવાનું છે અને એનો એકદમ સોફ્ટ ડો તૈયાર કરી લેવાનો છે. તો આપણે આમાં બટેકાનું પ્રમાણ વધારે રાખવાનું છે અને ઘઉંના લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને એકદમ સોફ્ટ આવો ડો તૈયાર કરી લઈશું. એને સાઈડ પર કરી થોડી વાર સેટ થવા દઈએ, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈશું, એમાં પાંચ ચમચી જેટલું જીરું, પાંચ ચમચી જેટલી વરિયાળી અને પાંચ ચમચી જેટલા અધકચરા વાટીને ધાણા નાખીશું. હવે એમાં બે નંગ લીલા મરચાં અને એક ડુંગળીને રફલી કટ કરીને નાખીશું. તો આમાં આપણે ડુંગળીને ઝીણી સમારવાની જરૂર નથી, બસ આ રીતે આપણે એને રફલી પાતળી પાતળી ચિપ્સ કરી લઈશું અને એને થોડી વાર માટે સાંતળી લઈશું. ડુંગળી બહુ લાલ થઈ જાય ત્યાં સુધી આપણે એને નથી સાંતળવાની, બસ એનું કાચાપણું નીકળી જાય એટલે કે એ થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને સાંતળીશું. જો તમને લસણનો ટેસ્ટ ભાવતો હોય તો આમાં તમે લસણ પણ એડ કરી શકો છો અને જો લસણ ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. આમાં તમે બીજા શાકભાજી પણ એડ કરી શકો છો. તો હું અહીં એમાં અડધું ટામેટું, અડધું કેપ્સિકમ અને અડધું ગાજરને આ રીતે ખમણી અને એડ કરીશ. ગાજરને આપણે ટુકડા કરીને નહીં પણ ખમણીને એડ કરવાનું છે, જેથી કરીને એને ચડવામાં વધારે ટાઈમ ના લાગે અને આપણા આ મસાલા સાથે સારી રીતે સેટ થઈ જાય. તો હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી એક મિનિટ માટે સાંતળી લઈશું અને એક મિનિટ સાંતળ્યા પછી આપણે એમાં સ્વાદ મુજબ એટલે કે જેટલું તીખું કરવું હોય એ પ્રમાણે લાલ મરચું અને સારા કલર માટે બે ચપટી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે પાંચ ચમચી જેટલે ઓરેગનો એડ કરીશું. ઓરેગનો ના હોય તો તમે એમાં બેથી ત્રણ ચપટી જેટલો અજમો પણ એડ કરી શકો છો. પાંચ ચમચી જેટલો ધાણાનો પાવડર નાખી આપણે સારી રીતે મિક્સ કરતા રહીશું અને ગેસના ફ્લોને આપણે એકદમ ધીમો જ રાખવાનો છે, જેથી કરી મસાલા કરતી વખતે સ્ટફિંગ નીચેથી દાજે નહીં અને મસાલા સારી રીતે એની સાથે સેટ થઈ જાય. હવે નાની સાઇઝના બે બટેકાને આપણે હાથ વડે જ આ રીતે મેશ કરી લઈશું.
તો મોટી સાઇઝનું હોય તો એક બટેકું પણ ચાલી જાય. હવે એમાં પાંચ ચમચી ચાટ મસાલો અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને હા, તમે મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ લખો. તો આ રીતે આપણે મિક્સ કરી એનું સ્ટફિંગ રેડી કરી લઈશું. હવે આપણે ગેસને બંધ કરી એને સહેજ વાર માટે ઠંડુ થવા સાઈડ પર કરી લઈશું. ત્યાં સુધી આપણે જે ડો તૈયાર કર્યો છે એમાંથી નાના નાના લુવા કરી લઈએ તૈયાર. તો એના માટે આપણે હાથને તેલવાળા કરી લઈશું અને આપણે જે સાઇઝની રોટલીના લુવા તૈયાર કરીએ છીએ એનાથી થોડી સાઇઝ આપણે મોટી રાખીશું અને આ રીતે એના લુવા તૈયાર કરી લઈશું. હવે હાથમાં જ એને આ રીતે પેડો બનાવી થોડું હાથેથી મોટો કરી લઈશું અને આપણે જે સ્ટફિંગ બનાવીને તૈયાર રાખેલું છે એમાંથી એક કે બે ચમચી જેટલું સ્ટફિંગ આમાં મૂકી દઈશું અને આ રીતે એને ફોલ્ડ કરી લઈશું. હવે હાથ વડે થેપી એને સારો એવો શેપ આપી દઈશું. તો તમે એને જેવો શેપ આપવો હોય એવો આપી શકો છો. એને ગોળ આપવો હોય તો પણ આપી શકો છો અને આ રીતે લંબગોળ આપવો હોય તો પણ આપી શકો છો. તો આ નાસ્તો બનાવવો એકદમ ઇઝી છે અને બધાથી કંઈક યુનિક પણ છે. તો એ જ રીતે આપણે બીજા પીસ પણ એના રેડી કરી લઈશું. અને જ્યારે બાળકોને સ્કૂલમાં આપવો હોય ત્યારે રાત્રે જ તમે બટેકું બાફી અને એને સવારે મેશ કરી ફટાફટ બનાવી શકો છો. તો આ રીતે બધા જ પીસ આપણે રેડી કરી લીધા છે. હવે પેનમાં આપણે થોડું તેલ ગરમ થવા મૂકીશું, એટલે કે બે ચમચીઓ જેટલું તેલ આપણે મૂકીશું. તો આ નાસ્તાને આપણે સેલો ફ્રાય પણ નથી કરવાનું કે ડીપ ફ્રાય પણ નથી કરવાનું, બસ એકદમ ઓછા તેલમાં તૈયાર થઈ જાય એવો આ સ્વાદિષ્ટ નાસ્તો છે અને એકદમ યુનિક છે. તો બસ આ રીતે એને મૂક્યા પછી થોડી વાર પછી આપણે એને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો એનો કલર પણ બહુ જ મસ્ત લાગે છે અને એ દેખવાથી પણ યુનિક છે, એની સાથે સાથે એ ખાવામાં પણ એકદમ યુનિક લાગે છે. તો બસ આ રીતે આપણે એને થોડું થોડું હલકા હાથે પ્રેસ કરતા રહીશું અને બંને બાજુથી સારો એવો ક્રિસ્પી કલર એનો ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો હવે આ નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. તો એના બધા પીસ આપણે બહાર કાઢી લઈએ. તો એકદમ જોવામાં યુનિક અને ખાવામાં પણ યુનિક આ નાસ્તો તૈયાર છે. એ જ રીતે આપણે એના બીજા પીસને પણ રેડી કરી લઈએ. તો બસ આ રીતે પલટતા રહી એને તૈયાર કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનમાં ઓલના નિશાન ઉપર ક્લિક કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ આપણો યુનિક અને નવો જ નાસ્તો રેડી છે. તો એક પીસ હું તમને તોડીને પણ બતાવું.
તો છે ને એકદમ યુનિક નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી?
એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.